એટલે બધાના જીવનમાં આવું છે. એટલે હું દરેકને સલાહ આપું છું, જતું કરો. કોક લઈ જાય તો હા લઈ જા, લે લે બીજું લઈ જા.
હા માં, હા.
તમારા હકનું કોક દબાઈ જાય તો લઈ જાઓ. તમારા હકનો હિસાબ કરે હું કરીશ, હું કરીશ, પણ લડવા ઝઘડવા તમે દુખી થશો, તમે દુખી થશો ને.
હા માં, સાચી વાત છે. હમ.
કોક માણસ ગાર બોલે, એનો સ્વભાવ છે, એની ઓછી બુદ્ધિ છે, પણ તમે તો સજ્જન છો ને, તમે તો ભક્ત છો ને.
હા માં. હા માં.
તમે હોમે ચાર ગારો બોલ દો તો તમે એના જેવા, તો ભાઈ ફેર શું?
હા માં, સાચી વાત છે.
ફેર હોવો જોઈએ. ભક્તોને અને એવા દુષ્ટ માણસોને જે કદાચ ભેદભાવ તફાવત આસમાન જમીનનો હોવો જોઈએ. આ દરેકને લાગુ પડે, સેવકોને લાગુ પડે, ભક્તોને, ભાવિક ભક્તોને લાગુ પડે, અને બધા જે ભરતા બધા લાગુ પડે. આ વાત પોતાનું બધું જતું કરવાની ભાવના રાખશો તો જીવનમાં સુખી રહેશો,
હા માં.
નહીં તો મારો આટા ફેરાના આશીર્વાદ.